ચંપલવાળા માણસની સમજદારી. પ્રસ્તાવના. ઘણીવાર આપણું ધ્યાન એવા લોકોને જોવા જતું હોય છે કે જે આખા પરિસ્થિતિ ડરીને રોકાઈ જાય છે, પણ કોઈક એવો પણ હોય છે જે બધું ઓળંગીને પોતાનું લક્ષ્ય હાંસલ કરે છે. આજે એવી જ એક વાર્તા, એક સામાન્ય માણસ અને તેની અસાધારણ વિચારશક્તિ વિશે વાર્તા. એક ગામ હતું જ્યાં લોકો દરેક કામ માટે મંદિર જતા. ખુશી હોય કે દુઃખ. એ ગામમાં એક વૃદ્ધ પુરુષ રહેતા. નામ હતું હરિભાઈ. બધાને ખૂબ માન આપતા. દરરોજ સવારે 5 વાગ્યે તેઓ મંદિર જઈ ભજન કરતા. એકવાર ભારે વરસાદ પડ્યો. રસ્તા કાદવથી ભરાઈ ગયા. લોકો બહાર નીકળતા પણ ડરતા. એ દિવસે ગામના પંડિતજી સુધી મંદિર ન ગયા, પણ 5:10 વાગ્યે હરિભાઈ મંદિર પહોંચી ગયા. પાછળથી ગામના લોકોએ આશ્ચર્યથી પૂછ્યું, "હરિભાઈ, તમે આવી કાદવમાં કેમ ગયા? તમારા ચંપલ તો એકદમ સાફ છે." એણે હસીને કહ્યું, "બાપા, મેં માર્ગને નહીં જોઈ શક્યું, મેં તો મંદિર જોઈ રાખ્યું. રસ્તો મેલો હતો, પણ દિલ સાફ હતો." અને એમણે ઉમેર્યું, "મારું લક્ષ્ય મંદિર હતું. કાદવ એ રસ્તાની અડચણ હતી. સમય ગત મારું લક્ષ્ય ક્યારેક બદલાયું નહીં." હરિભાઈની એ વાત એ દિવસે ઘણા લોકોના જીવન બદલાઈ ગયા. એને સમજાયું કે કંઈ પણ મુશ્કેલી હોય, જીવનમાં લક્ષ્ય જોવી રાખીએ તો રસ્તાની અડચણ નાનકડી લાગે છે. એ પછી ગામમાં બધાએ એ જ વિચાર ધારો ફોકસ લક્ષ્ય પર, નહીં કે અવરોધો પર. જીવનમાં ઘણીવાર કાદવ જેવી પરિસ્થિતિ આવે, પણ જો તમે તમારી અંદર શક્તિ રાખો તો તમે પણ હરિભાઈ જેવી સમજદારીથી આગળ વધી શકો છો. તો કહો, તમારી પાસે એવું લક્ષ્ય છે જેને માટે તમે કોઈ પણ અડચણ સહન કરી શકો છો? કેમ? કમેન્ટમાં લખજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી વધુ પ્રેરણાદાયક વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.